ધારી શહેરના પ્રેમપરા નજીક આવેલ શેત્રુંજી નદી નજીક માનવ લાશ મળી આવતા ચકચાર મચી. ધારી શેત્રુંજી નદીના પુલ નજીક યુવકની લાશ પડેલી હોવાનું જાહેર થતાની સાથે જ ધારી પોલીસ સ્ટાફના ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. મૃતકની લાશની ઓળખ મોબાઈલ અને પાકીટના આધારે થયા મુજબ મૃતકનું નામ સોલંકી જયંતિભાઈ હોવાનું જાહેર કરવામાં આવેલ, જે અનુસૂચિત જાતિ સમાજના છે અને ધારી શહેરના પ્રેમપરાના રહીશ હતા. છેલ્લા 4 દિવસથી તેઓ ગુમ હતા, જે અંગેની ધારી પોલીસ તપાસ કરી રહેલ છે. મૃતકની ઓળખ મોબાઈલ ફોન અને પોકેટથી થયેલ હોવાનું મૃતક જયંતિભાઈના સંબંધીએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું. હાલ લાશને પોસ્ટમોર્ટમ માટે ધારીની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હોવાનું ધારી પોલીસે જાહેર કરેલ છે. Reporter Rathod Mahendrabhai Chalala, Amreli, News7India.
હા, મારું નામ પ્રકાશ એલિયા છે. 3 દિવસ પહેલાં મારા મામા છે એ ગુમ થયેલા હતા અને આજે ચોથા દિવસે અમને ખ્યાલ પડ્યો કે ભાઈ, ધારી ડેમમાંથી એક ડેડ બોડી મળી આવેલી છે. જેને અમને જાણ થતાં અમે ત્યાં તપાસ કરી. મોબાઈલ અને આધાર કાર્ડથી અમને માહિતી મળી કે ડેડ બોડી એમની જ છે. જેની તપાસ કરતાં હવે અત્યારે પોલીસ છે એ પણ કાર્યવાહી કરે છે.
મૃતકનું નામ શું હતું?
જયંતિભાઈ મોહનભાઈ સોલંકી.